તેજીમાં હારું એટલે દોવા દે તો બકરી બાંધવી, પછી વહુકી જાય તો કાઢી મૂકવી, એવું હાલે કઈ?
યસ.
અમેરિકાએ પણ ટેરિફ નાખ્યા આખી વર્લ્ડમાં, તો વર્લ્ડ આખાએ પણ સામે પાછા ચીન સહિતના દેશોએ સામે ટેરિફ નાખ્યા.
ટેરિફ નાખ્યા. જી જી.
ભાઈ, એક પક્ષી ના હાલે, આ તો ગ્લોબલ વર્લ્ડ છે.
Yes
કારેલાને ગોળમાં બોળીને આપવાની વાતો છે. સૌથી મોટો રાજા બ્રુનેઈના રાજા કહેવાય, જેને પ્લેન પણ સોનાનું છે અને પોખરું સોનાનું છે, Bathroom.
yes.
એ ડોહી મરી જાય એનો વાંધો નથી, જમણા ઘર ભાળી જવા જોઈએ નહીં. તમે ગયા પછી તમારી દીકરી, દીકરા કે પત્નીનું શું થશે, કલ્પના તો કરો.
જી. રાઈટ.
આ એટલો ક્રૂર સમાજ છે કે એ તમને ભાણા ઉટકવાય નહીં રાખે.
હમ.
મંદી છે, મંદી. દુનિયા અમેરિકામાં ભૂખની ભાજી છે. અત્યારે અમેરિકામાંથી બધાને કાઢી જ મૂક્યા છે. આપણા દેશના લોકો આ પ્લેન ભરાઈ ભરાઈને આવે છે, તો શું ભાઈ એમાં એવું થયું તો આવવું પડ્યું.
રાઈટ. હમ. જી. હમ.
એના છોકરાઓને ઊંઘતા મૂકીને તમારે ત્યાં કારખાનામાં આવી ગયા છે ને માવતરને અહીંયા વેરાન વગડામાં હોય એમ ગામડે એકલા મૂકીને અહીંયા આવ્યા છે. તમે એની કદર કરો ભાઈ.
હમ.
સીધી ને સરળ વાત છે, એમાં તમારે કાઢી મૂકવાના અને પગાર કાપવાના, આ તો તમારે અમને લુઈ લેવા છે, દોઈ લેવા છે, પણ ખાંડ નથી નાખવું, એવું હાલે કોઈ દી?
યસ. રત્ન કલાકારોને જોઈએ તો છેલ્લા કેટલાક દિવસથી જે હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે, એના કારણે અનેક રત્ન કલાકારો છે તેમની આપણે જે રીતે વાત કરી હતી કે નોકરી ગઈ છે, તેના કારણે અનેક પ્રકારની હાલાકી ભોગવવી પડે છે. હવે તેમના વારે છે તે ટેક્સટાઇલ ઉદ્યોગ આવ્યો છે. ટેક્સટાઇલ ઉદ્યોગે કહ્યું છે કે રત્ન કલાકારોને અમે સાચવવા માટે તૈયાર છીએ. કઈ રીતે જોઈ રહ્યા છો સર આને?
કૃપાલસિંહ, આ કારેલાને ગોળમાં બોળીને આપવાની વાતો છે.
જી.
આ ઉપકાર નથી,
હમ.
આ ઉપચાર છે.
ઓકે.
ઉપચાર એટલે ઈલાજ, વિકલ્પ, બચવાની બારી.
જી જી. હમ. યસ.
શું છે પ્રોબ્લેમ, બહુ સમજવા જેવી વાત છે.
જી.
હીરા બજારમાં ભયંકર મંદી છે ને એ બધું સમજ્યા,
હમ.
પણ પેલી વખત એવું, અને હું તમને કહીશ ભલે સાંભળનારાને આત્મશ્લાઘા લાગે, પણ વાત ગુજરાતીએ જ એમાં જ આપણે ડિબેટ કરી હતી ને આ મુદ્દો આપણે જ ઉઠાવ્યો હતો.
જી. Yes yes.
એટલે આપણે ક્રેડિટ લેવાની વાત નથી કરતા, પણ જે હકીકત થઈ એની વાત કરું છું.
યસ. જી.
આજથી મહિનાઓ પહેલા તમે જયારે હીરાની મંદી વિશે વાત કરી હતી ત્યારે મેં આપને જ આ ચેનલ વાત ગુજરાતીમાં જ વાત કરી હતી કે હીરાના વેપારીઓ શોષણ કરે છે,
હમ. યસ. જી. હમ. યસ
કર્મચારીઓનું ભયંકર શોષણ થાય છે. જો કર્મચારી યુનિયનમાં જોડાય, યુનિયનબાજી કરે તો જ એનો મેળ પડે એમ છે.
યસ.
કારણ કે અસંગઠિત ક્ષેત્રના લોકો એટલે કે જે બાંધકામની સાઇટ ઉપર હોય છે એની ઉપર સરકાર બુદ્ધિપૂર્વકના ખેલ નાખે છે. હું એને 5 રૂપિયામાં અન્નપૂર્ણા યોજનામાં જમવાની વાત કરે છે, એને પીએફ બીએફ સહિતને લઘુત્તમ વેતન દર આટલો મળવો જોઈએ, એવી અસંગઠિત ક્ષેત્રની વાત કરે તો આ હીરા બજારને કાં નથી, એ અસંગઠિત જ છે, એમાં તો કઈ લાગુ તો પડતો નથી.
જી. Yes.
એમાં બાકી બધા જેટલા હીરાના માંધાતાઓ જે છે, જે મોટિવેશનલ સ્પીકર તરીકે ગામ આખામાં બધા જ્ઞાન બાંટતા ફરે છે, એ લોકો પણ એના પગ ઉપર કુવાડો મારતા હોય એમ એના કર્મચારીઓનું ભલું કરતા નથી.
હમ હમ જી. હમ
આ વાત મેં Gujarati વાત ગુજરાતીમાં મહિનાઓ પહેલા કરી હતી કે આનો ઉકેલ એક જ છે.
Yes. Yes.
બે ઉકેલ મેં બતાવ્યા હતા અને પાછું રિફાઇન કોકે જોઈને એ ટીવી જૂના વિડીયો જોવાની છૂટ છે.
હમ Yes. Yes.
બે વસ્તુ મેં કીધેલી કે જે ઉદ્યોગકારો હીરાના ડાયમંડ કિંગ જેને કહેવાય છે, સવજીભાઈ ધોળકિયા જેવા, જેની હજારો કરોડમાં ટર્નઓવર છે,
Yes. હમ હમ
મેં આપને આખું લિસ્ટ આપ્યું હતું જેનું 11,000 કરોડથી વધારેનું ટર્નઓવર છે.
Yes.
એવી મેં 35 જેટલી કંપનીઓ તો નામ મેં વાંચી બતાવ્યા હતા જે ગૂગલમાં પણ Available છે.
Yes. Yes. હમ
તો આપણું કહેવાનું એમ હતું કૃપાલસિંહ કે ભાઈ તમે હજારો કરોડના ટર્નઓવર કરો છો, માલેતુદાર છો, ઠીક છે, તો 2-5 મહિનાની મંદી હોય તમારા કર્મચારીને હાચવી ન શકો ભલા માણા.
હમ હમ
આપણે પણ નોકરી ધંધો વયો જાય છોકરાનો કે આપણો પોતાનો કઈ કોઈ ગળાભાવ નથી ખાઈ જતો, બચત નામની કોઈ ચીજ હોય છે ને એકબીજાની આધારે ટેકે ટકી તો જઈએ છીએ ને.
જી. હમ
તો સવજીભાઈ ધોળકિયા આ તો એક નામ છે, સિમ્બોલિક નામ છે, ખાલી એની ઉપર જ નથી વાત, પણ હું કહું છું કે બધા લોકોએ સમજવું જોઈએ કે તમે બધા જે ડાયમંડ કિંગ કહેવાવ છો કોને કારણે? કર્મચારીને કારણે. કારણ કે એ લોકોને પોતાની હીરા ઘસતા તો આવડે છે, જાતે ઘસી નાખે છે.
Yes. જી જી.
હીરાના કારીગરો જાત ઘસે છે અને માલિકો જાતે ઘસી શકતા નથી.
Yes. Yes. Yes.
એટલે જો કારીગર ન હોય તો આ લોકોની જે સામ્રાજ્ય છે એ ક્યાંથી થાય? એ સામ્રાજ્યની પાછળ આની આ લોકોનો પરિશ્રમ છે, બલકે લોહી રેડ્યું છે હીરાના કારખાનેદારોએ.
હમ Yes.
25 લાખ જેટલા લોકો હીરાના વ્યવસાય સાથે Gujarat માં સંકળાયેલા છે.
હમ ઓકે.
આવડી મોટી જનસંખ્યા અને એનો કોઈ રણીધણી નહીં.
હમ
એ જિંદગી આખી આમ તમે જુઓ જાત ઘસી નાખે અને એને મળે કેટલા?
હમ
20,000, 30,000, 15,000, 25,000, કોઈ બહુ હારામાં હારો હોય તો 50,000.
Yes. હમ
ભાઈ શું કામ? તમે લોકો કમાવતો છો જ, હીરાના ડાયમંડ કિંગ જે બધા છે, અબજો રૂપિયા ખરબો રૂપિયા તમે કમાવો છો, તમે હવેલી જેવા મકાન બનાવો છો, તમે વિદેશમાં રોકાણ કરો છો, તમે ચાર્ટર્ડ પ્લેન લ્યો છો, તમારી જાહો જલાલી વાળી લાઈફ છે.
હમ હમ હમ
બ્રુનેઈના શેખ સૌથી દુનિયામાં સૌથી મોટો રાજા બ્રુનેઈના રાજા કહેવાય, જેને પ્લેન પણ સોનાનું છે પોખરું સોનાનું છે Bathroom.
જી. Yes.
હવે આવી લાઈફસ્ટાઈલ તો આપણે ત્યાં હીરાના કારખાનેદારો જે છે એ ઘણા લોકો આવું જીવે છે.
હમ જી.
સુરતમાં ને સુરતમાં 25 થી 30 એવા જે છે જેનું ટર્ન ઓવર 11,000 કરોડ થી માંડીને 20,000 કરોડનું રેકોર્ડ ઉપર છે.
હમ જી.
On record, off the record તો ગમે એટલું એ જુદું, હવે આવા બધા લોકોએ અત્યારે જયારે મંદી આવી અથવા તો મંદી થઈ રાધર, તો બુદ્ધિપૂર્વક શું કર્યું?
Yes. હમ જી. હમ
કર્મચારીઓના પગાર કાપી નાખ્યા, નોકરીમાંથી કાઢી મૂક્યા, હવે આવતા નહીં, તમને પછી જરૂર પડશે ત્યારે બોલાવશું, વેકેશનના બહાને કાઢી મૂક્યા.
હમ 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 જી.
તો આપણે આ બધું થયું એટલે શું થયું કૃપાલસિંહ?
હમ
પછી યુનિયન બાજી શરૂ થઈ, એક નેતા પ્રગટ થયા
હમ
અને એણે કીધું કે ભાઈ કોઈ પણ હિસાબે હવે પાડો હડતાલ.
જી.
અને Gujarat માં આપણે જોયું 4-5 દિવસ, 2-4 દિવસ હડતાલ રહી.
હમ હમ
હીરાના ઉદ્યોગમાં હડતાલ લગભગ પહેલી વખત થઈ.
હમ યસ.
એ હડતાલ થઈ એટલે આ લોકોને સ્ટ્રાઇક થઈ. કોને? કારખાનેદારોને. બુદ્ધિપૂર્વક કે ડોહી મરી જાય એનો વાંધો નથી, જમણા ઘર ભાળી જવા જોઈએ નહીં.
હમ હમ
હડતાલનું Gujarati છે યુનિયન બાજી.
જી.
યુનિયન બાજી એટલે કે યુનિયન થાય તો આપણે શોષણ કરી શકશું નહીં.
હમ હમ
હીરાના રત્ન કલાકારોને આપણે લઘુત્તમ વેતનથી માંડી રજા આપવી પડશે માંદગીની, પીએફ સીએફ નું પણ કઈ ડિંડક થતું એ કરવું પડશે, લોન વગેરે આપવી પડશે.
જી. હમ
અને હાવ ટૂંકમાં અત્યારે જે હાલે છે એવું નહીં, એની સલામતી, એને ફર્સ્ટ એડ, એને કંઈક લાગ્યું કરવું હોય તો ઈ એના પરિવારની સલામતી માટે તથાકથિત રીતે વીમો, આ છે તે છે, ઘણું બધું પછી આવે કાયદા કાનૂન પ્રમાણે
યસ. યસ. હમ જી.
ઈ કરવું પડે એમ છે. એવું એને અંદેશો કોને? હીરાના કારખાનેદારોને આવી ગયો કે આ હડતાલ પડી, હડતાલનો એક નેતા છે, નેતાને બધા માને છે, હડતાલ 4 દિવસ લંબાણી, ભવિષ્યમાં લંબાય તો અત્યારે મંદી છે એટલે વાંધો નહીં, પણ હડતાલ શબ્દ છે યુનિયન હારે લાગુ પડે ને કાલ સવારે ક્યાંક ડખો થાય તો હવે યુનિયન થાય તો આપણે બધાને શોષણ કરી શકીએ, એ શોષણ બંધ થઈ જશે.
હમ જી. હમ
એટલે એને ખેલ નાખ્યો કહું છું.
હમ
હવે આપણે મૂળ વાત ઉપર આવીએ, હીરાની બધી વાત કર્યા પછી કે આવું થયું એટલે બુદ્ધિપૂર્વક જેવો છે, દુશ્મન કા દુશ્મન દોસ્ત હોતા હૈ,
યસ. હમ દોસ્ત હોતા હૈ. જી.
એ ન્યાયે આ હીરાના કારખાનેદારોએ ભલે જાહેરમાં નથી આવ્યું, પણ આજે ટેક્સટાઇલ વાળાને કરુણા પ્રગટી ગઈ ને હવે એ પરોપકારી જીવન થઈ ગયું ને એને હાવ એમ થઈ ગયું કે હીરાના જે કારીગરો છે એ તો ગમે એમ તો આપણા છે, એવી કોઈ લાગણી બાગણી નથી થઈ ગઈ.
હમ હમ
ટેક્સટાઇલ એસોસિએશન જે છે સુરતનું, એણે જાહેરાત કરી કે હીરાના જે મંદીમાં ફસાયેલા લાખો કારીગરો છે એને અમે હમણાં નોકરી આપશું.
જી. હમ જી.
એટલે આપણને એમ લાગે કે ઓહો હો, આ લોકો તો માનવતાની ચરમસીમા વટોળી ગયા, આને તો હાર પહેરાવીએ એટલા ઓછા. પણ હાવ એવું નથી.
હમ હમ
આ બુદ્ધિપૂર્વકની એક ચાલ છે. ચાલ શું છે કે અત્યારે તમે જો બેરોજગારી છે ને, બેરોજગાર એક તો માણસ અત્યારે અમથી પણ સ્ટ્રેસ લાઈફ જીવે છે, એમાં પાછી મંદી છે, એમાં મંદીમાં આવક ઘટી ગઈ, આવક ઘટી ગઈ એટલે જવાબદારી કે જરૂરિયાત ઘટી નથી જતી.
જી. હમ હમ
ઈ તો રે જ.
જી.
તમારે ઘરે 2 લીટર દૂધ જોતું હોય તો દૂધ જોતું જ હોય, છોકરા નાના હોય તો દૂધ જોતું જ હોય અને વૃદ્ધ માણસ બીમાર હોય તો એને દૂધ આપવું જ પડે.
યસ.
એમાં મંદી સંદી ન હાલે.
હમ.
એટલે માણસ આવે ફ્રસ્ટ્રેશનમાં, એટલે કે કારીગર જે હોય એને ઘર તો ચલાવવું ને, ઘરે 20-25 હજાર રૂપિયા નહીં હોય તો ઘર નહીં હાલે, અને ઘર ના હાલે એટલે તમે આપણે કહેવત છે કે ગામનો દાયજો જંગલમાં ગયો તો જંગલમાં લાગી આગ.
જી. હમ. યસ.
ઘરનો દાજેલો છે એ ક્યાં જાય? એ ક્યાંય ઠરે નહીં.
હમ. જી.
એટલે ઈ લોકો જો કાલ હવારે આંદોલને ચડે અને મગજ વિફરે, તોડફોડ ઉપર ઉતરી આવે, મારધાડ ઉપર ઉતરી આવે, અથવા તો હવે અમારો હક જોઈએ, અથવા તો હીરામાંથી ક્યાંક હવે નથી ગવા હીરા, હાલો આપણે જેમ વાત ગુજરાતીમાં અનેક વખત ચર્ચા કરી છે કે ભલા માણા આવતા રહ્યો આપણે ગામડે, એવા આવે છે ધરતીના સાદરે, હાલો ભેરું ગામડે.
હમ. યસ. યસ. જી. જી. ગામડે. જી.
આપણે અનેક વખત કીધું ભાઈ સાહેબ તમારી પાસે જો જમીન હોય તો, નથી એને કઈ નથી કહેતા, પણ જમીન જાયદાદ હોય તમારી પાસે 2-5 વીઘાનો ટુકડો ભલે હોય તો પણ તમે ખેડી ખાઓ, આવી ગુલામી રેવા દ્યો ને અહીંયા જિંદગી આખી મજા કરો ગામડે ગામમાં.
હમ. યસ. હમ. યસ.
એ બધી જે અસર થઈ એને કારણે હીરાના કારખાનેદારોને એવું લાગ્યું કે સંભવ છે કે યા તો લોકો આંદોલને ચડી જાય, યા તો યુનિયન બને, યા તો આ લોકો હીરાનો ધંધો છોડીને પાછા ખરેખર ક્યાંક વયા જાય, તો કરવું શું?
હમ. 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 જી.
એટલે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ વાળાને બુદ્ધિપૂર્વક હુસ્યો કરવામાં આવ્યું હોય, હુસ્યો એટલે કહેવામાં આવ્યું હોય કે તમે માનવતાના નામે કહી દો કે અમે તમને હમણાં નોકરી આપશું, હે ભાઈઓ તમે ક્યાં જાતા નહીં, ટૂંકમાં તમે surat છોડીને જાતા નહીં, મંદી છે ત્યાં સુધી માણસ તરીકે અમે તમને રાખીએ, થોડા ઘણા પૈસા આપીએ.
હમ. હમ.
એ સંભવ છે કે એ પૈસા હીરાના કારખાનેદારો પણ આપતા હોઈ શકે,
જી.
એ ટેક્સટાઇલ વાળા આપે જરૂરી નથી, પણ ટૂંકમાં બધાને રોકી રાખવા છે અને યુનિયન વગર રાખવા છે, અસંગઠિત સંઘ સંપી જાય એમ નથી રાખવા.
યસ. હમ. યસ.
જો સંગઠિત થઈ જાય, યુનિયન કરે અને યુનિયન જો લાગુ, કારણ કે અત્યારે માગણી યુનિયનમાં તો કરી જ છે, એ લોકોએ કીધું છે કે ભાઈ તમે રત્ન કલાકારનું કલ્યાણ બોર્ડની રચના કરો.
હમ. હમ. હમ.
યુનિયન જે હીરાના રત્નકારોનું યુનિયન છે એણે સરકાર સમક્ષ માગણી મૂકી.
હમ.
કેટલાક કારખાનેદારો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા, ઈ ફોટો પડાવીને આવતા રહ્યા.
યસ.
આ લોકો છે ને નરી બદમાશી છે સાહેબ, તમે હે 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 કે ફોટો પડાવીને આવતા રહ્યા.
હમ.
તમારે તો ટેસડા છે, સુટેડ બુટેડમાં ગયા છો, તમારે તો એક એક દિવસ તો તમને તો સમય કઈ મળતો નથી, હરવા ફરવાથી તમે તો અબજો રૂપિયાના ધણી છુઓ.
હમ. જી.
સરકારે કીધું હતું કે અમે રત્ન કલાકારો માટે કંઈક પ્લાન રજૂ કરવા જઈ રહ્યા છે, એને આજે દાડા થઈ ગયા 15,
યસ.
કાંઈ કર્યું નથી, હરામ બરોબર કીધું. ફોટો પાડીને તે મૂળ શું હોય, ફોટો પાડવા ગયા હોય ત્યારે આ જે માલેતુદાર જે હીરાના કારખાનેદારો જે છે ખાનખાના, એ લોકોએ મુખ્યમંત્રીને કીધું હોય બુદ્ધિપૂર્વક વાત શું કરે હીરાના કારખાનેદારમાં કાંઈ કોઈ કાંઈ નહીં, બીજી કોઈ વાત નહીં, રાહત પેકેજ ને એવું કાંઈ શું કામ ભાઈ રાહત પેકેજ આપે?
હમ. હમ.
તમે જેના રણી ધણી છો, તમે કેમ નથી આપતા? સરકાર શું કામ આપે? દાખલા તરીકે વાત છે, આ કોઈ કુદરતી હોનારત હોય અને સરકાર આપે, સમજી શકાય.
જી. હમ. હમ.
તમારે જ્યાં નોકરી કરે છે, તમે ક્યાં ભૂખી બંગાળી થઈ ગયા? તો આપો તમે.
હમ.
આ તો તમે એવું છે કે પાપ કોક કરે, જેમ અત્યારે હમણાં જે ડીસામાં થયું, બ્લાસ્ટ થયો ને 25 જણા મરી ગયા, 22 જણા ઓફ થઈ ગયા, તો સરકારે 4-4 લાખ રૂપિયા આપ્યા.
યસ. જી જી.
જેની ફેક્ટરી છે, જેને નોર્મ્સ પાડ્યા નથી બચતના અને જેને આવી ઘટના ન બને એની જે સાવધાની રાખવી જોઈએ ન રાખી, તો એના પાપે આ 25 એક તો એના પાપે મરી ગયા અને એના દંડ પાછો પ્રજા શું કામ ભરે?
હમ. હમ. યસ.
આપણે શું કામ 4 નહીં 40 લાખ આપો, હું એમ કહું, વાંધો નથી, પણ ક્યાંથી આપવાના હોય?
જી.
જેણે ભૂલ કરી હોય સજા એને મળવી જોઈએ ને. તો ઈ દિશાની જે કંપની છે એને કયો ભાઈ તારી મિલકત વેચીને દઈ દે તું, તારા પાપે તો બધાના ઘરના ચિરાગ બુજાઈ ગયા છે.
યસ યસ.
તો એમાં સરકાર 4-4 લાખ શું કામ?
હમ.
સરકારનો એક જ મકસદ હોય છે, ઉહાપોહ ન થવો જોઈએ, બસ.
હમ.
આપણી સરકારને કઈ થવું ન જોઈએ, તમારું જે થવું થાય. એને ક્યાં ખીચામાંથી ભૂપેન્દ્રભાઈને દેવા છે, સમજી લ્યો.
જી. હમ.
એટલે અહીંયા પણ એ લાગુ પડે, તમે સમજો કે સરકારને મળવા ગયા હીરાના માલેદાર કારખાનેદારો કે તમે કંઈક રાહત પેકેજ જાહેર કરો ને કંઈક પ્લાન જાહેર કરો, યોજના જાહેર કરો, જેથી રત્ન કલાકારોનું જિંદગી એટલે ભાઈ તો તમને શું કરવા રાખ્યા?
હમ. યસ.
તમે અત્યાર સુધી શોષણ તમે કર્યું, અબજો ખરબોના માલિક તમે બન્યા, અને આ ક્યાં જિંદગી આખીની મંદી છે, સમજી લ્યો.
જી. હમ. જી.
અને મંદી હોય તો પણ તેજી પણ આને કારણે જ હતી ને.
હમ.
તેજી તમે કઈ ઉપકાર તો કર્યો નથી, રત્ન કલાકારોને હાચવીને કોઈ કારખાનેદારે ઉપકાર કર્યો નથી, બલકે તમે લોકોએ બુદ્ધિપૂર્વક દોયા છે અને કાયદેસર શોષણ કર્યું છે, અને તમે સોનાના ચમચીએ જમો છો થાળી વાટકામાં.
યસ. હમ. જી.
આ તો બિચારા પતરાના રૂમમાં જીવે છે 10 બાય 10 ની ઓરડીમાં.
હમ. હમ.
એટલે હવે ઈ બધું જયારે યુનિયન બાજી થઈ, એને સરકારને કીધું કે તમે રત્ન કલાકાર બોર્ડ બનાવો, તમે અમારા વીમાની વ્યવસ્થા કરો, માની લો કે કોઈ આપઘાત કરે તો એને સરકારી નોકરી અથવા અમુક પ્રકારનું વળતર મળે એવી વાત કરો.
હમ. જી.
આવી બધી ડિમાન્ડ કરી.
હમ.
ડિમાન્ડ કરી એટલે આ લોકો સમજી ગયા કે હવે ન કરે નારાયણને યુનિયન થાય તો, એટલે બુદ્ધિપૂર્વક બીજા ધંધાર્થી એટલે કે ટેક્સટાઇલ એસોસિએશન જે છે, કાપડ માર્કેટ સાદી ભાષામાં, એ કાપડ માર્કેટના શેઠિયાઓએ કુનેપૂર્વક માનવતાના નામે એક આખી આહલેખ જગાડતા હોય એમ ઓફર કરી કે ભાઈ અમારે ત્યાં અમે હીરાના કારખાનાના નોકરીએ રાખશું.
હમ. હમ. હમ.
આજે કૃપાલસિંહ એને પણ આટલા દિવસ થઈ ગયા, તમે ને હું ચર્ચા કરીએ છીએ અને આજે પાંચમો છઠ્ઠો અથવા તો અઠવાડિયાની વીતી ગયું છે, ક્યાંય હાંભળ્યું એકે માણસને રાખ્યું, ક્યાંય આવ્યું છાપામાં?
યસ યસ. જી જી. રાઈટ.
બધાય લોકો હીરાના રત્ન કલાકારો અત્યારે બિચારા, હમણાં છેલ્લે એક ભાઈએ વિડીયો રોતો રોતો વિડીયો મૂકીને આપઘાત કરી લીધો.
હમ. હમ.
જી.
તમે કલ્પના કરો કેટલી હદે. અને હું તો એ બધા હજી જે આપણને Vaat Gujarati થકી સાંભળે છે કૃપાલસિંહ, એને કહું છું કે ભલામણા આપઘાત જે છે એ કોઈ ઉકેલ નથી, બલકે એ તો મોટી ઓર સમસ્યા છે.
Yes yes yes.
તમે કલ્પના નથી કરતા, તમારા ગયા પછી તમારા હોવાથી પણ જો તમારા છોકરા અને બૈરા આટલા મુસીબતમાં હોય તો તમે કલ્પના કરો તમારા નહીં હોવા પછી શું થશે.
Right. જી જી.
અને તમને કોઈએ દેશવટો આપ્યો નથી, સૌરાષ્ટ્રમાંથી કાઢી નથી મૂક્યા ભાઈ.
હમ.
તમે એક અપેક્ષા લઈને નોકરી કરવા ગયા હતા, ધંધો કરવા ગયા હતા, ગોયણું ન મેળ પડતા આવતા રહ્યો પાછા, શું ફેર પડે છે?
Yes. હમ.
મરી જાઓ છો. તમે કલ્પના કરો, આપણે સમજીએ મરવું કોઈને શોખ નથી થતો કૃપાલસિંહ, આપણે સમજીએ, પણ એ કોઈ ઉકેલ નથી એમ કહું છું.
Yes. જી. રાઈટ.
જે આપઘાત કરી જાય છે, હું એના બાકી જે સાંભળનારા છે એને કહું છું, તમે આપઘાત ક્યારે કરો? તમને તમારાથી માંડીને કોઈ પણ લોકોએ જોઈએ એટલો સહકાર નથી કર્યો એટલે તમે આપઘાત કરો છો ને, રાઈટ?
Yes yes. હમ.
હવે તમે કલ્પના કરો કે તમારા હોવા છતાંય તમને કોઈએ મદદ ન કરી અને તમારે આપઘાત કરવો પડ્યો, તો તમે ગયા પછી તમારી દીકરી, દીકરા કે પત્નીનું શું થશે?
હમ. જી.
કલ્પના તો કરો.
Right.
આ એટલો ક્રૂર સમાજ છે કે એ તમને ભાણા ઉટકવાય નહીં રાખે.
હમ. Yes yes.
તો આપઘાત કરવા કરતા તો તમે જેના થકી દુખી થયા છે એને કઈક સજા અપાવડાવો.
હમ.
મરી જ જવું છે તમારે તો મરણિયા પ્રયાસ કરો તો જીવી જાવ એમ છો.
Yes yes. વાહ વાહ.
તમે મરી જાવ છો એના કરતા મરણિયા પ્રયાસ કરો તો તમે જીવી જશો ભાઈ સાહેબ.
હમ હમ.
ગામડામાં આવતા રહ્યો અથવા તો માની લો ગામડામાં તમે ઘણા નહીં, મેં સાંભળ્યું છે એટલે કહું છું, એ એમ કે છે કે તમારે વાતો કરવી છે પણ ગામડામાં કોઈને બૈરાને રહેવું નથી, બે ઘડી માની લો, આ પણ એક સમસ્યા છે, ઓકે ચાલો નથી રહેવું, પણ હીરા સિવાય જગતમાં તમે ક્યાંય ના લો એવા નઠારા થોડા છુઓ.
હમ. જી. Yes yes.
ગમે એ કરી લ્યો, અરે ચોકીદાર બની જાઓ, ક્યાંક બીજે દુકાનમાં જાઓ, અને ક્યાં જિંદગી આખી રહેવું છે?
હમ.
ઘડી બે ઘડી મહિનો બે મહિના કાઢવા છે ને હકે દખે, પછી તમને ક્યાંક જનજીવન થાળે પડે તો સારી જગ્યાએ નથી ગોઠવાઈ જવાતું.
યસ.
આ તો તમને અહીંયા આવતા શરમ છે નહીં આવે કે ભાઈ હું મારા ગામડે જાઉં તો કાલે સવારે હું કરીશ. અરે ભલા માણા, હું કરી તમને કાઢી મૂક્યા છે? તમે કોઈ નાત બાર મુકાઈ ગયા છો? તમે કોઈ કાળા કૃત્ય હીરાના કારખાનામાં નોકરી કરો, કોઈ કાળું કૃત્ય છે?
હમ. જી.
તમે અપરાધ કર્યો છે? અરે ભાઈ, તમે એક આશા લઈને ગયા હતા, મંદી આવી, પાછા આવો. કે આ અત્યારે અમેરિકામાંથી બધાને કાઢી જ મૂક્યા છે, આપણા દેશના લોકો આ પ્લેન ભરાઈ ભરાઈને આવે છે, તો શું ભાઈ એમાં એવું થયું તો આવવું પડ્યું.
રાઈટ. હમ. જી.
યુએઈ થી માંડીને યુરોપી જે કઈ ઈરાક કે સિરિયામાં કે જે ડખો થાય, ઝઘડો થાય, માથાકૂટ થાય, યુદ્ધ જેવી વાતાવરણ, સરકાર નથી કહેતા કે ભાઈ પાછા આવતા રહ્યો, પાછા આવતા રહ્યો. તો અહીંથી ગયા ત્યારે તો વાસ્તે ગાસ્તે જ ગયા હશે ને, મોટી મોટી કરીને અમે સુખી થાહું.
હમ. યસ.
પણ હવે હાલાત બદલી ગયા છે, તો અહીંયા આવવામાં પ્રોબ્લેમ શું છે? અહીંયા ક્યાં કોઈ કાળું બહુ છે તમને કોઈ?
રાઈટ.
અને દુનિયા તો દેખો, જગત તો ગમે ઈ બોલે સાહેબ, જગતના બોલ્યા સામું જવાય નહીં.
હમ.
તમારે જીવવા માટે આ જે જગત બોલે છે તમારી ટીકા એને કે કરે છે, એ જગતે તમારી પ્રશંસા ક્યારેય કરી છે ખરી?
યસ.
તો એની ટીકાથી તમે એટલા હતોત્સાહ શું કામ થઈ જાવ છો? એ તો બોલ્યા કરે સાહેબ.
હમ હમ
એટલે તમને વાત ગુજરાતીમાં જ આપણે આ મુદ્દો ઉઠાડ્યો તો એટલે હું કહું છું કે હીરાના રત્ન કલાકાર ભાઈઓને હજી આપણે તો વિનંતી કરીએ અને સલાહ તો હું આપીએ મિત્ર તરીકે, આમ તો કહીએ ભાઈ સાહેબ મંદી છે, મંદી દુનિયા અમેરિકામાં ભૂખની ભાજી છે, તો હંધાઈ કઈ આપઘાત તમે કોઈ કારખાનેદારને ટીંગાઈ ગયો એવું ભાઈનું, તમે બધા ટીંગાઈ જાવ છો આમ ઘાટલીના છેડે આમ પંખામાં બાંધીને, તો તમારા કરતા વધુ નુકસાની કારખાનેદારને ન ગઈ હોય.
યસ યસ જી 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 યસ હમ યસ
તમને તો 25-50 હજારનો પગાર નથી મળ્યો કે એ 1-2 લાખમાં તમે હુઈ ગયા.
હમ હમ
ઓલો તો કરોડોમાં જો હુઈ, જેને મંદી હોય તો એ કરોડોમાં હુઈ ગયો હોય ને, કાંઈ ઈ ટીંગાઈ નથી જતા, એને બધી વ્યવસ્થા કરી રાખી હોય સાહેબ, અને એને એ ખબર છે કાંઈ નહીં તો વિજય માલ્યા જેમ દેવાળું ભૂખ છે, લ્યો નથી દેવા પૈસા, પણ બીજા પૈસા એને બીજે ગોઠવા હોય.
યસ હમ જી હમ યસ હમ જી
એમ હું તમને એટલે કે હીરાના રત્ન કલાકારોને કહું છું ભાઈ સાહેબ, આ કોઈ ઉકેલ નથી.
હમ
અને અત્યારે જે સાડીના કારખાનેદારો કહે છે એ પણ બુદ્ધિપૂર્વકનો ખેલ છે, પણ તમે ટાઈમ પાસ કરી નાખો, કોઈ વાંધો નહીં.
હમ હમ
હીરાના કારખાના જાઓ, ક્યાંક ચોકીદારી કરવા રહી જાઓ, ક્યાંક બીજે જે બી અને ખાલી હાવ નાની નહીં, તમારામાં કૌશલ હોય તો ગમે તે વસ્તુ સંભવ છે. અત્યારે માણસ મળે છે ક્યાં?
હમ
આ તમે સાઇટ ઉપર જાઓ, બાંધકામની સાઇટ ઉપર જાઓ, ક્યાંય હરામ બરોબર કર્મચારી ક્યાંય મળતા હોય તો, પણ એ માણસ નથી મળતા.
જી હમ
તમે જુઓ કર્મચારીઓની બહુ અછત છે કામ કરનારાની.
હમ હમ
બેકાર લોકો છે, મને અહીંયા બેઠા બેઠા મને માથે પંખો ફરવો જોઈએ, ટકોરી મારવું, પટાવાળો આવવો જોઈએ, એવી બધી વાત તો જવા દો.
જી
બાકી જેને ખરેખર કામી કૂટી ખાવું છે એને કાંઈ વાંધો નથી, ગમે ત્યાં મેળ પડી જાય એમ છે.
હમ હમ
તો આપઘાત ન કરો અને એના કરતા તમે બુદ્ધિપૂર્વકનો થોડોક અત્યારે ટાઈમ પાસ કરી લ્યો, બીજા ધંધામાં ગોઠવાઈ જાઓ. નબળો હબળો તો નબળો હબળો, ક્યાં ફરક પડતા હે ભાઈ?
યસ
આપણે બે શીરોપુરી ખાતા હઈશું, રોટલા ખાઈશું, એક ટાઈમ ખાવું, છાસ રોટલો, મૂળ તો ટાઈમ કાઢવાથી વાત છે કે નહીં?
હમ જી યસ
તો આ હીરાના કારખાનેદારોએ આ લોકોને પડતા મૂક્યા એટલે સૌથી વધુ મેં તમને કીધું એની જવાબદારી છે કે એણે ખરેખર આ કેવું છે, ટેક્સટાઇલ વાળાએ જો ખરેખર માનવતાથી કીધું હોય તો પણ આને શરમ આવવી જોઈએ હીરાના કારખાનેદારોને કે ભાઈ તમારી પાસે એટલા પૈસા નથી, ઓલા લોકોને કાંઈ લેવા દેવા નથી કાપડ માર્કેટ વાળાને દાખલા તરીકે, તો એને જો ખરેખર માનવતાને કારણે આપણે બે ઘડી એ માની લઈએ કે માનવતાના ધોરણે કીધું તો એને ધન્ય હો, માનવતાના તમે કીધું ખરું તો પણ ઈ માનવતા અહીંયા કાં ના પ્રગટી?
હમ યસ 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 જી યસ જી હમ
કારણ કે તમે એટલે કે હીરાના કારખાનેદારો અબજોપતિ થયા જ આના કારણે.
યસ
તમારામાં માનવતા કાં ના પ્રગટે? તમે થોડા ઘણા 2-5 હજાર કરોડ તમારા ઓછા થઈ જાય તો શું ફેર પડે સાહેબ, સમજી લ્યો.
હમ જી
અને તમારે ક્યાં દાન દઈ દેવું છે? તમે એ જ હીરાના રત્ન કલાકારને તમે એમ કહો કે આ મંદીના 4 મહિના છે, તારો પગાર 50,000 રૂપિયા છે, આપણી પાસે કામ નથી, પણ હું તને 2 લાખ રૂપિયા આપું છું લોન પે છે, તું જયારે મંદીમાંથી તેજીમાં આવી જાય ત્યારે ધીરે ધીરે કરીને મને પૈસા 10-10 હજાર કરીને મને આપી દેજે.
હમ હમ જી હમ હમ હમ
આ હાવ સીધી ને સરળ વાત છે. એમાં તમારે કાઢી મૂકવાના અને પગાર કાપવાના, આ તો તમારે અમને લુઈ લેવા છે, દોઈ લેવા છે, પણ ખાંડ નથી નાખવું, એવું હાલે કોઈ દી?
યસ
એવું ચલાવી જ જુઓ, અમેરિકાએ પણ ટેરિફ નાખ્યા આખી વર્લ્ડમાં, તો વર્લ્ડ આખાએ પણ સામે પાછા ચીન સહિતના દેશોએ સામે ટેરિફ નાખ્યા.
ટેરિફ નાખ્યા. જી.
ભાઈ, એક પક્ષી ના હાલે, આ તો ગ્લોબલ વર્લ્ડ છે, વિશ્વ હવે આખું તમને ને મને કાંઈક થાય તો જગત આખામાં અસર પડે ને જગત અસર આપણને પડે.
જી. યસ. જી.
યુક્રેન ને રશિયાનું યુદ્ધ છે તો એની અસર આખા દેશ દુનિયા ઉપર પડે, ખાલી બે દેશ ઉપર જ પડે એવું નથી હવે.
યસ.
એટલે હીરાના કારખાનેદારોએ હજી તમને કહું, આપણે અનેક વખત આવા એપિસોડ કરેલા છે વાત ગુજરાતીમાં કે ભાઈ તમારા હાથ પગ છે, રત્ન કલાકારો લાખોની સંખ્યામાં એને લોહી રેડ્યું છે તમારા માટે, તો તમે ગુલાબી થઈને ફરો છો એ આના લોહીના પ્રતાપે છે.
યસ યસ. જી. યસ.
એણે એના છોકરાઓને ઊંઘતા મૂકીને તમારે ત્યાં કારખાનામાં આવી ગયા છે ને માવતરને અહીંયા વેરાન વગડામાં હોય એમ ગામડે એકલા મૂકીને અહીંયા આવ્યા છે.
હમ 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 હમ
તમે એની કદર કરો ભાઈ સાહેબ.
હમ.
અને 2-4 મહિના મંદી છે તો ક્યાં ફરક પડતા હે, થોડું ઘણું હાકડ મોકડ કરી લ્યો.
જી.
આપણા ઘરે મહેમાન આવે છે તો રૂમમાં આવી શકે એટલે ન હોય હાકડ મોકડ નથી આપણે હુઈ જતા કે નથી એની વ્યવસ્થા કરી લેતા હાકડ મોકડ.
યસ. હમ હમ. જી.
તો એમ હાકડ મોકડ હોય તો તમે કરો.
યસ.
મેં તમને આગળ દાખલો આપ્યો કે 50,000 રૂપિયાનો એક કર્મચારી હોય, એને તમે એમ કહો કે 4 મહિના સુધી આપણી પાસે દાખલા તરીકે મંદી છે ને કોઈ કામ નથી અથવા અડધું કામ છે, બે ઘડી માની લ્યો, પણ તને એક રૂપિયો પણ મારે ઓછો કરવો નથી, હું લોન પેટે તને પૈસા આપું, મહિને તારો 50,000 પગાર ચાલુ, મજા કર, આનંદ કર, તું ભલે કામ 25,000 નું કરે પણ 50,000 તારા પગારમાં કાપીશ નહીં, પણ તું જયારે તેજી આવે ત્યારે બુદ્ધિપૂર્વક 10-10 હજાર રૂપિયા લેખે કપાવી દેજે,
હમ હમ હમ. જી. હમ. યસ.
તો કાંઈ ફેર ન પડે. આ તો તેજીમાં હારું એટલે દોવા દે તો બકરી બાંધવી, પછી વહુકી જાય તો કાઢી મૂકવી, એવું હાલે કઈ?
હમ. Yes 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 right.
આ કારખાનેદારોની હાલત આવી કરી છે. ટેક્સટાઇલ વાળાએ જો કમસે કમ માનવતાના ધોરણે કર્યું હોય તો એને સલામ છે. અને આ જે હીરાના કારખાના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને મળી સુટેડ બુટેડમાં તે મોઢે ફોટા પડાવી આવ્યા, તમે યાર ખાલી મળીને આવ્યા, સરકારને કયો છો પ્લાન, તમે હું કામ સરકાર ભાઈ પ્લાન બનાવે?
હમ હમ.
તમે શોષણ તો તમે કર્યું, ધંધો તમારો છે, નુકસાન કે નફો, નફો જેદી થયો તેથી તમે સરકારને આપી દીધા કઈ કે ભાઈ એક કામ કરો, અમારે 11,000 કરોડનું ટર્નઓવર છે મહિને, એટલે અમારે વર્ષે અમે 5,000 કરોડ કમાણા છીએ, તો એક કામ કરો 2,500 કરોડ જે છે એ સરકારને અમે આપી દઈએ, રોડ લાઇટ રોડ બનાવો, પણ ટેક્સ બેક્સ આપે એ કઈ મહત્વ નથી, એ તો ઉલ્લુ બનાવે છે, તો હંધાઈ આપે.
જી. હમ હમ. યસ.
એટલે એવું કોઈ આપણે દલીલ ન કરે કે હીરાના ઉદ્યોગ થકી અમે આટલા લોકોને રોજગારી આપીએ છીએ અને આટલો ટેક્સ ભરીએ, એ તો હંધાઈ ભરે.
હમ
તમે દો સામે લ્યો છો ને કામ, પણ ટૂંકમાં તમે એટલે કે ઉપકારના નામે કાંઈ કર્યું નથી.
હમ.
ઉપકાર તો છોડો, તમારી ઉપર જેણે ઉપકાર કર્યો છે એમ કયો તો આ રત્ન કલાકારો જે ઉપકાર કરે છે એમ કયો તો હાલે.
જી. હમ.
હવે એને તમે જો કાઢી મૂકતા હો તો પછી તમે બીજાને તો ક્યાંથી તમે પાવલું આપ્યું હોય?
યસ યસ.
એટલે જો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી જે માનવતાના ધોરણે આ ઓફર કરી હોય તો શેર બજારના જે માલેતદાર કારખાનેદારો જે છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, ડાયમંડ કિંગો જે કહેવાય છે, એને શેમફુલ કહેવાય, શર્મનાક એના માટે છે.
હમ હમ.
અને હજી એને વળોટ વાળીને જાહેરાત કરવાની જરૂર છે કે સરકાર કાંઈ પ્લાન કે યોજના કરે કે ન કરે, અમે કહીએ છીએ કે અમારા તરફથી અમે આપશું, મજા કરો, કાંઈ નહીં.
યસ. હમ
કેટલા માણસોના, દરેક માણસોની પાસે તમે તો કમાણા છો. સિમ્પલ ને સોબર, તમે થોડાક બ્રોડ માઇન્ડેડ થાવ તો આ મંદીને આસાનીથી પાર કરાવી શકાય એમ છે.
જી.
પણ એને કરવું નથી. ગામને હુશ્કેરવા છે, ટપાલ ઓલા ટેક્સટાઇલ વાળાને કેવું છે, સરકારને કેવું છે, તમે કઈ કરો ને કાઢી મૂકવા છે, પગાર ઘટાડી દેવા છે, શું ભલામણ? તો આ તો કોઈ આ હારાકીની છે. એટલે જ હું કઉ છું કે બધા યુનિયન થવાથી એના પાછા બીજી આડઅસર હોય છે, પેલી તો જે છે જે પડશે એવા દેવા છે, પણ જ્યાં સુધી સંઘે શક્તિ કરો યુગે, જ્યાં સુધી તમારું સંગઠન નથી ત્યાં સુધી તમારું શોષણ થવાનું.
જી. કલયુગે. જી
જી.
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સર જે રીતે વાત કરી કે હાલમાં જે સુરતમાં જે હીરા ઉદ્યોગમાં જે મંદી જોવા મળી રહી છે અને તેને લઈને હવે ટેક્સટાઇલ ઉદ્યોગ છે તે આગળ આવ્યો છે. તેમને જે કર્મચારીઓને જે આવકારવાની પહેલ કરી છે, જો તે માનવતાની દ્રષ્ટિએ હોય તો ખૂબ સારી પહેલ છે. અને સર જે રીતે વાત કરી કે કોઈ પણ સમસ્યાનો ઉકેલ છે તે આત્મહત્યા નથી હોઈ શકતી, તમારે રાત પાછી સવાર આવવાની જ છે, તે રીતની સરે જે રીતે વાત કરી. ત્યારે અત્યારે તો બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.